માતાજી, હું ઉર્મિલા બાબી ગોહિલ. આજે આપણે નાની ગ્રેવીવાળી બટેટી બનાવશું, જેનું આપણે વસ્તુ આ બધી લીધી છે. બટેટાને મેં અત્યારમાં પાંચસો ગ્રામ લીધા છે, એ બાફીને જ રાખી દીધા છે. બીજા આપણે બધા રેગ્યુલર મરચાં છે, ધાણા જીરું છે, જીરું છે, હળદર છે, હિંગ છે, લાલ મરચું છે, મીઠું છે, થોડા તલ લીધા છે ક્રશ કરેલા, આદુ મરચાં છે, થોડો ખડા મસાલા, ગરમ મસાલો અને આપણે થોડીક કિસમિસ લીધી પલાળી, થોડા કાજુ, એક બાઉલ આપણે ડુંગળી લેવાની, એક બાઉલ આપણે ટમેટાને ગાર્નિશિંગ માટે કોથમરી. હવે મેં આમાં તવામાં આમાં થોડું તેલ આપણે પાંચથી છ ટેબલ સ્પૂન જેવું મૂક્યું છે. આ બટેટા આપણા બાફેલા છે, એને આપણે આમાં નાખી દેવાના છે અને નીચે તમે થોડોક લો ફ્લેમ થોડીક ધીમી અથવા વચ્ચે ગાળાની રાખી શકશો, બહુ ફૂલ ગેસ રાખવાનો નથી, વચગાળાનો ગેસ રાખજો એટલે ધીમે ધીમે આપણા સરસ થશે. અને એને હલાવવાના નથી, એને આવી રીતે ધીમે ધીમે જ હલાવવાના છે. એને ચમચો મારશો તો બટેટી ભાંગી જશે. હવે એ ધીમે ધીમે રોસ્ટેડ થાય છે ત્યાં સુધી આ તવલામાં મેં તેલ મૂક્યું છે, એ જોઈ શકો છો. એમાં આપણે હવે પહેલાં થોડું હિંગ નાખશું. એમાં જીરું ને એવું અત્યારે નથી નાખવાનું. હિંગ નાખ્યા પછી આ જે ડુંગળીનું એક બાઉલ લીધું છે એ આપણે એમાં નાખી દેશું અને ડુંગળીને આપણે ફૂલ ગેસે જ ચલાવશું, ધીમું કરવાની જરૂર નથી. અત્યારે આપણે એને ફૂલ ગેસે પાંચ મિનિટ જેવું આપણે એને ચલાવી લઈએ.
શકો છો તમે, આપણી ડુંગળી સરસ ચડી ગઈ છે પાંચ મિનિટમાં. હવે એમાં એક બાઉલ મેં આખા પાખા કટિંગ કટિંગ કરી અને ટમેટાં નાખ્યા છે, એને પણ આપણે ત્રણથી ચાર મિનિટ ફૂલ ગેસે ચલાવી લઈશું. ફૂલ ગેસે ચાલતા હોય ત્યારે જ આપણે આમે પલાળીને કાજુ લીધા છે પંદર નંગ જેવા, એને પણ આપણે એમાં નાખી દઈશું અને એ પણ ફૂલ ગેસે જ રાખશું. કિસમિસ આપણે ઉપરથી નાખશું એટલે એ પછી નાખશું. હવે આ બધું આપણે સરસ એને પાંચેક મિનિટ ચાલી ચલાવી અને પછી હવે આની આપણે ગ્રેવી બનાવવાની છે. તો હવે પાંચ મિનિટ થઈ ગઈ છે એટલે હું તમને આ થોડુંક આપણું બેટર ઠરે પછી મિક્સરમાં નાખીને ગ્રેવી બનાવવાની. ગરમ ગરમ તમે નહીં બનાવી શકો એટલે પાંચ મિનિટ આ ચડવા દેવાની. અને એ ત્યાં સાઈડમાં પાછા આપણા બટેટા પણ તમે જોઈ શકો છો રોસ્ટેડ, એને પાછા આવી રીતે જ તમારે ધીમે ધીમે ચલાવતા રહેવાના છે. એ ધીમે ધીમે રોસ્ટેડ થાય છે, કલર થોડોક ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
હવે આપણે બટેટા આપણા રોસ્ટેડ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે એમાં આપણે આ તેલ પાંચ ટેબલ સ્પૂન જેવું આ બાજુ તેલ મૂક્યું છે, એમાં હું એક ચમચી જીરું નાખું છું. આમાં આપણે રાઈ નાખવાની નથી, અત્યારે જીરું જ લેવાનું છે ખાલી. અને એક ચમચી આપણે એમાં ગેસ ધીમો કરી નાખવાનો, ફૂલ ગેસ નહીં રાખવાનો એટલે આપણે મસાલા ન બળે. અડધી ચમચી એમાં હું હિંગ નાખું છું. એક મરચું મેં મોળું લીધું છે એ નાખું છું. અને આદું ખમણીને લીધું છે ક્રશ કરીને, એક ચમચી જેટલું આદું નાખું છું.
હવે થોડુંક ચડી ગયું છે, એમાં ખડા મસાલા પાછળથી નાખું છું, તે બળે નહીં. બે ફૂલ લીધા છે, એક તમાલપત્ર અને એક લાલ મરચું લીધું.
ધીમે ધીમે બધું ચડી ગયું છે. એમાં હવે લીમડાના બે તીખી લીમડાના પાન નાખ્યા. હવે એક ચમચી જેવા તલ નાખશું આપણે એમાં. સફેદ તલ લીધા છે. તમે તલ ન જમતા હોય તો ન નાખો, પણ આમાં એમ તમને એનો ટેસ્ટ સરસ આવશે. હવે તલ થોડાક એ તેલમાં તતડી જાય એટલે એમાં આપણે આ જે ડુંગળીને એ લીધું હતું એની મેં ગ્રેવી બનાવી નાખી છે, એ ગ્રેવી નાખશું. આપણે ડુંગળીની પહેલાં સાતળું હતું, ટમેટાને ડુંગળીની, એની આપણે મેં ગ્રેવી બનાવી, એ ગ્રેવી આમાં નાખશું. હવે આપણે ફૂલ ગેસ રાખી શકો છો. હજી મેં આમાં કાંઈ બીજા મસાલા નથી કર્યા. બે મિનિટ આ તેલ ઉપર આવી જાય પછી બીજા મસાલા આપણે કરીએ. શકો છો આપણું તેલ ઉપર આવી ગયું છે. હજી મેં ગેસ ફૂલ જ રાખ્યો છે. હવે એમાં આપણે અડધી ચમચી હળદર નાખશું. ગ્રેવીને બધું છે એમાં કંઈ મીઠું નથી નાખ્યું, એટલે બટેટાના પ્રમાણમાં આપણે એક ચમચી જેવું મીઠું નાખશું અને દોઢ ચમચી જેવું ધાણા જીરું. ધાણા જીરું આપણે વધારે નાખવાનું છે, એનાથી તમને ટેસ્ટ સરસ આવશે. અને થોડી વાર પહેલાં ચલાવી નાખીએ. હવે પછી આપણે ગેસ ધીમો કરી દેવાનો. મસાલો કર્યો છે એટલે આપણા મસાલા બળી ન જાય. હવે ધીમા ગેસે જ બધું કરવાનું. હવે એમાં મેં નોર્મલ અને આપણું કાશ્મીરી બે મિક્સ કરેલું મરચું લીધું છે, એ હું દોઢથી બે ચમચી જેવું મરચું નાખું છું. તમે તીખું આ બનાવશો તો તમને આનો સરસ ટેસ્ટ આવશે. હવે એને આપણે ચલાવી નાખવાનું અને ધીમા ધીમા તાપે મરચું નાખ્યું છે એ કાચું ન રહે ત્યાં સુધી ધીમે ધીમે ચલાવતું જ રહેવાનું છે, એટલે આપણું તેલ ઉપર આવી જાય અને મરચું પણ અંદર સરસ ચડી જાય. એટલે ધીમે ધીમે પાંચેક મિનિટ સુધી મરચું નાખ્યા પછી ચલાવવાનું છે. છો સરસ આપણું તેલ ચડી ગયું છે, મરચું ચડી ગયું છે, તેલ ઉપર આવી ગયું છે અને ગ્રેવી પણ સરસ થઈ ગઈ છે. હવે આ સ્ટેજ ઉપર આપણે બટેટી સરસ આપણી રોસ્ટેડ થઈ ગઈ છે, એ આપણે હવે એમાં ડાયરેક્ટ નાખી દેશું અને થોડું ચલાવી લઈશું. હવે આ સ્ટેજ ઉપર આપણે મેં કિસમિસ પલાળેલી નાખી છે રાખી છે, એ પણ હું નાખી દઉં છું. અને આને આપણે બેથી ત્રણ મિનિટ અમને એમ ચલાવી લઈએ. પછી મેં એક બાઉલ દહીં લીધું છે, સાવ મોડું દહીં છે. તમે ખાટું જમતા હોય તો ખાટું લઈ શકો, પણ મેં ખાલી સવારે મેળવી અને અત્યારે નાખું છું એવું મોડું દહીં લીધું છે. એક બાઉલ એમાં દહીં નાખીશ. દહીં નાખ્યા પછી આપણે થોડું સ્પીડમાં ચલાવવાનું અને ગેસ ધીમો રાખવાનો, એટલે દહીં ફાટીને છાશ જેવું ન બની જાય અને આમાં સરસ મિક્સ થઈ જાય. હવે આપણું સરસ તેલ ઉપર આવી ગયું છે, સરસ અંદર દહીં પણ ચડી ગયું છે. હવે એમાં હું એક ચમચી આપણો નોર્મલ જે ગરમ મસાલો આવે એ નાખું છું અને કોથમરીથી ગાર્નિશ કરું છું. જોઈ શકો છો આપણું સરસ શાક નાની રોસ્ટેડ બટેટી સરસ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને સર્વ કરશું.
જય માતાજી. હવે આપ જોઈ શકો છો, રોસ્ટેડ બટેટી સરસ ગ્રેવીવાળી થઈ ગઈ છે. ગ્રેવી પણ સરસ થઈ ગઈ છે. એક વખત જરૂર બનાવજો. એની સાથે મેં પૂરી બનાવી છે. તમે રોટલી, ભાખરી તમને જે ફાવે તે જમી શકો છો. અને આપણે મસાલાવાળી છાશ છાશ લીધી છે. તો જરૂરથી ઘરે બનાવજો, કોમેન્ટમાં કહેજો. કાંઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં પૂછી શકો છો. હવે થોડા દિવસ પછી નવો વીડિયો આવશે, ત્યાં સુધી ઉર્મિલાબાના બધાને જય માતાજી.